ખેગારજી, એ બાજુ બળદ દોડ્યા.
હો મફુજી, હારી જવું છે કોનુડો રમવા માટે.
કોનુડો રમવા તો બૈરા જ હોય ભલા આદમી, તમારા જવરાય શરમ આવે છે કે નહીં આવતી?
એટલે અમને ખબર છે કોનુડો બહેરા રમી બરોબર, પણ અમે તો ચોક સાઈડમાં બેઠા બેઠા.
હા, ઓહો, પત્તે રમશો એમ ને? એટલે આ તમને શરમ આવે ભલા આદમી?
હા, કેમ
એટલે પત્તું પકડાય ભલા આદમી?
આઠમમાં રમાય બરોબર, આપણો વાયકણ કોઈ રમતા નહીં નીકળતો જલસા હોય છે.
હા, હોય તો હું ના રમવા દઉં કે રમો ખબર પડે, પત્તું પકડો કે
હા, એટલે જ કંટાળીને જતો રહું છું મારી હારી રમવા માટે. એ તો જલસા હોય છે રમવાના,
ઓય વાર રાખજો, રેડ ના પડે.
એ ના પડે.
ભૂલે ચૂકે જો પોલીસના હાથમાં આવી ગયા ને તો પછી રમશો બેઠા બેઠા.
અરે ખેતરમાં ઘર સી કોઈ ચિંતા નહીં.
એવું છે એમ ને?
હા,
સારું, કશો વાંધો નહીં, તમારે જવું હોય તો જો, ના નહીં તો પણ આપણે ઉઘરાણાના જે પૈસા છે ને હાલતા તો હડો.
હમ હવે મારે તો હોય કોનુડો કરવા રહેવાનું છે તે ઉઘરાણું આવે મારે
એ તો નિયમ ટુ નિયમ ભલા આદમી, નિયમમાં ભંગ ના થાય. લાવો પૈસા લાવો હડો,
કેટલું ભાગમાં આવે છે?
જે પાંચ હજાર દસ હજાર તમારે હાલવા હોય
વાહ વાહ મફુજી, એટલું શું આવે છે ભલા આદમી, તમે જેવી વાત કરો છો? હોય છે પંદરસો બે હજાર પચીસો.
કશો વાંધો નહીં, તમારે જેટલી પહોંચ હોય એટલા હાલો તમે તારે હડો.
એક કામ કરો, જેટલું ઉઘરાણું ઉઘરાવો ને તમે અને મારા ભાગમાં જેટલા આવતા હોય ને કાયદેસર એ તમે કાઢી દેજો, હું આઈને દેજો બસ.
હા હા, એવું છે એમ ને?
હા હા,
સારું, કશો વાંધો નહીં, દસ હજાર રૂપિયા કાઢ્યો હું.
અરે જે કાયદેસર આવતું હોય એ કહું છું, દસ હજાર તો ભાઈ.
એટલે પાંચ હજાર તમે વાયકણ હાજર નહીં ને એના કપાહી.
અરે એવું ના હોય મફુજી, પણ
ચમ ના હોય ભલા આદમી, હાજર રહેવું પડે. પછી બધા આવી રીતના ઠેલા ભરી ભરીને જતા રહે તો ચાલે?
પણ મારી હોજવે નીકળશે, હું એકલો
એટલે હોજવેણું તો બધાની અહીંયા બેહરી હોય છે ભલા આદમી, કોનડો છે તો હવે નહીં અહીંયા હોય ભલા આદમી, તમારે ના જવરાય કે આવરા પાછા હેડો.
ના
તાણે દસ હજાર રૂપિયા લઈશું, ચોખ્ખી વાત છે.
ના ના, એટલે આમ થોડું
ઓમાં નહીં મેળ પડે, લગારે દયા નહીં ખાઉં હું.
એટલે જોઈ પગલું ભરજો એમ કઉ છું.
હા, એ તો હવે મારી મરજી, હું કેટલું મોટું પગલું ભરું છું એ તમે જોજો, ખાલી સોપડી વાગશો તાણ ખબર પડશે.
હા હારું હારું. પાપ પાપમાં હતા, પાપમાં હતા તમે
કશો વાંધો નહીં. તો ડોબ પાપમાં નહીં વાપરો મારી વાત, હાર્યું ધરમનું કામ છે, કોઈ મારે તો ઘેર વાપરવાના નહીં ભલા આદમી.
તો ભેટું છે મારી બે
હવે એ તો ડોબું કહેવરાય ભલા આદમી, એને બુદ્ધિ હોય તો ડોબું કોત કોઈ.
સમજો તો હારું બરોબર.
કશો વાંધો નહીં, સારું તો.
હા હા,
અને હા તો ગયો.
એ હા, આવજો પાછા હો.
હા.
ખરેખર આખા પરામો રખડીને આયો, પણ કીધું અરે બંકો જોશે ચોકણ, પણ આ તો એકલું હોય કે આઈને બેઠું છે.
વાઘુજી, જે વખત બંકા પાસે પૈસા હતા ને એ વખત વાકણ જગ્યા ના હોતી લે.
હા,
હા, એટલા બધા માણસો મારા પાસે આવીને બેઠા. અને અત્યારે જુઓ, મારા પાસે ફૂંચી ખાવાય નહીં ને તે અત્યારે મોણા કોઈ નહીં.
એટલે ફૂમતે અત્યારે તો કેવું છે ખબર છે કે નાણા વગરનો નાથિયો અને નાણા નાથા લાલ, એટલે તમે છે ને હાલ નાથિયો થઈ ગયા છો.
હે ઓએ,
હું કઉ છું એટલે ગોમ વચ્ચે ઉપર ચડીને બેઠું છે, ઓટલા ઉપર નહીં સારું લાગતું હોય.
શું કરું?
આ બોકડા રહ્યા ને એ બેહવા માટે મિલ્યા છે.
કેમ પણ નેતે નહીં ફાવતું મને.
તારો બા મરી ગયો હોય ને એવું મોટું કરીને બેઠો છે ડાબડી મુઢા તાણી.
બેઠો ભાઈ.
ફૂમતા જબરજસ્ત સમસ્યા આવી છે, તમને તો નહીં ખબર હોય.
શની પણ કો તો ખરી.
પેલો ખેગરિયો નાહી ગયો.
ચોકણ ચોકણ.
હા, ચોકણ નાહી જાય રહ્યો.
ઓહ તારી
હવારે લુગડા ભરતો તો અને મું કીધું લે આની તૈયારીઓ છે, એટલે કે હારી દઉં છું કોનુડો રંબા.
બરાબર. આપણો વાકણ કોનડો આવે એટલે એને તરત મારો છો ગમે તે બોનું કરીને અને છટકી જાય છે.
એ તો સટકી જાય છે અને આપણે તો સટકાય ચોકણ, આપણને તો હારીમાં કોઈ બોલાવતું નહીં કે તમે ઓયકણ આવો એમ.
તો હગાવાલે હારું રાખ્યું હોય તાણે કી.
હા, ખરેખર ફૂમતાઈ હવે આજ લગભગ હોદના તો મીટિંગ ચાલુ થઈ જાય ઉઘરાણાની.
હે હે
કેટલા પડ્યા તમારા જોડે?
હું એ વાતની ચિંતા કરું છું કે પેલી વખત તો ઉઘરાણામાં નેટ નેટ આયલા તા વકણ મોકણ સેટિંગ કરીને, પણ હવે આ વખત પૈસા ચોથી લાબા. ખરેખર શું કરું?
એક આઈડિયા છે
એક કોમ કર્યા ચોક નીકળી જવું છે બાર. હે જો વાપડો એમ નહીં, હા શુક્લા આપણે છે ને દ્વારકા જ જતા રહે બરાબર.
એટલે બારે પણ ભાડું તો જોવે કે
રેલવેમાં ભાડું વધારે નહીં થતું, દોઢસો થી બસો રૂપિયા થાય છે.
હા
જતા રહો પછી આવશો.
એવું નહીં,
હા, આશ્રમ ને બધું એકણ હોય એટલે પછી ખાવાનું તો મળી રહે એમ, સમજ્યા?
એ તો કેમ્પ હોય ને ખાવા માટે તો.
કેમ પતારે ના હોય જોઈ તાણી ના હોય, અત્યારે ના હોય.
હા ના હોય તો પછી આશ્રમમાં ખાવાનું ના મળે તો શું કરવાનું?
શું કરવાનું યાર?
હા એમ નહીં, પૈસાનું સેટિંગ થઈ જાય એવી આઈડિયા લાવ્યો છું જબરજસ્ત.
હે શું લાયા છો? શું લાયા છો?
આ વખત છે ને તમારી એક કિડની વેચી મારો અને આવતી આઠે મેં મારી એક કિડની વેચી માર્યો હું.
હે ખરેખર એવી રીત સડે છે, એવી રીત સડે છે ને તે વાકણ વાકણ ભમાવવું ને શરમ આવે બોલતે.
એટલે પણ ભગવાનના કોમ જ વેચવી છે નહીં, કદાચ થઈને એમ નહીં ભગવાન એક બગાડી નાખી તો હેજી વેજી મરી નહીં જો.
અલ્યા પેલી આઠમ આવતા આવતે કદાચ હું મરી દઉં તો હે શું ગેરંટી?
ખરેખર ફૂમતાઈ મારા જોડે રૂપિયા હોય ને કદાચ થઈને રૂપિયા તો બધા ઉઘરાણું નહીં નાખતા પચીસો નું પાંચ હજાર નું, એ હું ઉઘરાણું નાખવા જ ના દેવું, આગવા કાઢી નાખું આગવા.
હે હા હા એમ તો વાઘુજી આ બંકા પાસે પૈસા હોય ને તો આખા ગામનો કોંદડો આયરો દ્વારા તમને કહું હું. હા, કોઈ નક જ ના હાલે, પણ નહીં આનું શું કરવાનું?
ખરેખર આપણે બે જણાના મન મોટા છે પણ પૈસા નહીં એમ.
હા, એનું જ મેન કારણ છે ને તાણી, પૈસા હોય તો પાછા જ ના પડે આપણે.
પણ ફૂમતાઈ ચિંતા નહીં કરવાની, કોઈ આવા નવા દાડા નહીં રે. દ્વારકા વાળો બેઠો છે અને પેલી કહેવત નહીં કે ભોળાનો ભગવાન, એટલે ભગવાન ગમે તે રસ્તો કાઢશે એમ.
હા, ઓવે ઓવે
એટલે બધી જવાબદારીઓ આપણે લઈને ફરતું હેડવાન છે લ્યા.
હવે હરીજી, બધી વાત સાચી છે, પણ જાણ કહેવાના આવે ને તાણે એકે કહેતા નહીં.
અરે કોઈ ઘેર ઉભા નહીં રહેતા, કોઈ હહરતા નહીં. અલ્યા આઠમ આઈને ઊભી રહી છે, શું કરવાનું કહેજો?
એ તો આવશે ને બધા આઠમના દાડા આવી જાય.
અલ્યા ભાઈ કોઈ જાગતા નહીં અત્યારે છે ને, જગાડ્યા સિવાય કોઈ માણસ જાગતું નહીં ભૂપતજી.
એટલે હરીજી, જગાડવા માટે આપણે કહેવું પડે અને કીધા વગર કોઈ જાગશે નહીં.
અને હીરે કહેવાની વાત જોઈ રહ્યા છીએ.
એક જ ટાઈમે આવે છે, ચાની ખબર છે? અવસર પટી જાય એટલે શું કહે, હરીભાઈ લાવો હિસાબ હેડો, કેટલા પૈસા વધ્યા,
બસ એને હીર્યું આવડે જ છે, બીજું ચો શીખ્યા છે કોઈ?
અને પૈસા માગવા જાવ એટલે મારા ઓછા કગરાવી છે.
મારી વાત સાંભળો, અત્યારે છે ને મીટિંગ થાય ને એ બધી વાતો કરી દેવાની.
જો ભૂપતજી,
બારે મહિને આપણે રાડ કરવી પડે છે.
હું તમને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું કે હું એક જ વાર વાત નાખવાનો છું. જો મારું મન રહે તો બરાબર છે, બાકી ભૈયા આ જવાબદારીઓ આપણે રાખવી નહીં.
એ તો હું એ તો છૂટો થવા જ ફરું છું હવે.
અને એમાં તો પેલા વહેલા ઉઠીને હારે જતા રહ્યા છે. ઈ કણ કોંદુડો રમવા જ્યાં છે ચમ
અલ્યા વાયકણ આપણે નહીં કરતા અવસર, હારે જવાનું જો આવે છે.
તાણી.
અરે ભાઈ, બહેરાના નાટક બહેરા અત્યારે ચોકડ કરવાની છે.
અરે પણ એને જાવું હોય તો એકલા જ હોય કે?
બધી વાત સાચી છે હરીજી, પણ સમજે આનંદ.
પણ આપણે હવે કયો કોંદુડો નહીં થતો, એ ચો જવાના આવે છે?
એક
એટલે હારાન ઘેર જોય ને તો મોસો ઢાળી અને મોટા થઈને બે હાથે ફાવે, અને વાયકણ વેલ્યું નહીં.
ઓવે
એટલે
હવે
હવે તો પૈસા આલવા પડે.
એ બધું તો બરાબર છે બાસ્કુજી, એક બાજુ વરસાદે ચાલુ થયો છે અને મીટિંગ એ કરવાની છે, ચી રીતની હરખાઈ આવશે?
મારી વાત સાંભળો, વરહાદ ના કોનુડાના હરખાઈ હારી આવે. વરહાદની કોઈ ચિંતા કરશો ને, હમી મજા આવશે.
ના ના, વરસાદમાં આપણને તો મજા આવશે અને ભગવાનને મજા આવશે, પણ માણસો માણસો શું કહે, વરસાદ હતો એટલે અમે નતા આયા, અમે આવો તો પલળી જ.
હા, અરે ગહેડી ગહેડી લાવશે. આપણે આ વખત જતા નહીં કરવા.
હું શું કહું છું, હવે બેહી નહીં રહું, હેડજો
આપણે હેડે હેડે એને ઘેર જ હું મોહલું કાઢશી
બરાબર છે, હેડો.
તાણી.
કંટાળ્યા હવે કંટાળ્યા. ગાડીનો પાવર છે, ગાડીનો પાવર છે.
ગાર્ડન રૂપિયા એટલે વાર્તા પૂરી.
હા, આ બધા બાપના પૈસે લેર હોય ને એટલે ફૂમતાઈ.
હા, બીજું કોઈ નહીં.
ચમસો વડીલ,
બસ મજામ.
શું નામ છે તમારું?
વાઘઈ
વાઘઈ. અને આ વડીલનું?
ફૂમતાઈ.
ફૂમતાઈ
વાઘઈ ફૂમતઈ. મસ્ત નામ છે હો.
એવું નોમ પૂછવા ગયા હતા.
હા વડીલ, આ ગામના છો તમે? એવું એમ?
શું હતું?
હા વડીલ, આ ગામમાં કોઈ સેવાના કોમ, કોઈ ધાર્મિક કોમ, કોઈ અવસરો એવા થોય ખરા?
હે, બધું થાય છે અમારા ગામમાં. સેવા થાય છે, ધાર્મિક કોમે થાય છે, અવસરો આવે ને તો અવસરો ઉજવો છે.
એવું એમ?
હા
અને આ આ બે દાડા પછી કોનુડો જ છે.
હા,
અને કોનુડાનો તો માહોલ તમે જોવો ની તો તમે વિચાર કરી દો, એવો કોનુડો થાય અમારા ગામમાં.
અમારા
ના હોય.
તાણી
ગામમાં કોનડો વાળે ને એટલે પગ મિલવાની જગ્યા ના હોય.
વાહ ભાઈ વાહ,
હા, એટલી બધી પબ્લિક આવે બહારથી એમ.
જોરદાર કોમ કહેવાય હો.
હા
હવે મેં તમારો તો પરિચય લઈ લીધો બરોબર, હવે મારો પરિચય આલું તમને.
હે કો
મારું નામ ભાવેશ છે અને હું અમેરિકા રહું છું.
હે, એટલે ગાડી લઈને અમેરિકાથી તાણી
ના ના, અમેરિકાથી તો પ્લેનમાં આવ્યો હતો,
વિમાનમાં.
એટલે વાયકણ મારું ઘર છે બરોબર.
હા હા
એટલે વિચાર એવો છે કે તમારા ગામમાં અવસર તો થાય છે બરોબર આઠમ ઉપર,
હા,
ઓવે ઓવે ઓવે
એટલે મારે થોડી સેવા કરવી ખાલી,
સેવા એટલે
સેવા તો
એક ખાલી સેવા રતી ભર. ચમ કે મારે કેવું છે ખબર, લગભગ હોજે નીકળવાનું થાય કે કાલે નીકળવાનું થાય કે બે દાડા પછી નીકળવાનું થાય, એટલે મારે સેવા ઘણી કરવી હોય છે, પણ મારા જોડે ટાઈમ નહીં હોતો.
એટલે હું શું કઉ છું, તમારે પગ દબાવવા કોઈના
હમ
એ એ
ના
તાણી
બંધ રો કે યાર, તમને ખબર ના પડતી હોય તો.
પણ સેવા.
તાણી એ બીજી ભાષામાં વાત કરે છે.
અરે વડીલ,
તાણી
હમ હમ
હવે તમે ચોખવેટ કરું કે હું ભગવાનની દયાથી બહુ કમાઉં છું બરોબર, મારા જોડે બહુ પૈસા છે, બહુ એટલે બહુ અતિશય કોણ.
હા
અને આવી એક ગાડી નહીં મારા જોડે, અમેરિકા કેટલી છે?
હા હા,
પાંચ ગાડીઓ, અને કેટલાની? કરોડની, બે કરોડની, પચાસ લાખની આવી ગાડીઓ છે બરોબર.
એવું.
દસ કરોડનો બંગલો અમારે, એટલે ભગવાને મને બહુ આલ્યું છે.
હા,
કેવડો કેવડો મોટો બંગલો.
પણ હા બંગલો તો વિચાર કરો ને આમ.
ગમે એવડો હોય તો એનો બંગલો કહેવાય કે તાણી મૂર્ખા.
હા એટલે તમે શોર્ટમાં વાત કરું કે મારે સેવા માટે પૈસા આલવા છે.
સેવા માટે પૈસા આલવા છે એમ? હમો
તમારા ગામમાં અવસર થાય છે ને આઠમ ઉપર કોનુડાનો, એમાં મારે ધર્મ કરવું છે.
ઓવે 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 જબ્બર થાય છે. હા ઓવે. અને અમારે કેવું ખબર છે, આ કોનુડો થાય ને એટલે અમે એ જ વિચારતા હતા, આયોજન અમે બે જણા જ કરે બધું યાર.
હા
ઓય ઓય, એટલે આ ગામમાં વાપરો
એવું એમ? તો ખરેખર ભગવાને મને જોરદાર માણસ જોડે મેલ્યા હો.
ભાઉભાઈ,
આવડું છોકરું હોય ને આવડું છોકરું એ અમન પૂછ્યા વગર યા કશું ના કરે.
ના હોય.
ભાઉભાઈ, એ ભાઉભાઈ, અમારા ગામમાં આગેવાન ગણો કે મોભી ગણો,
ઔ
હમ એટલે સરપંચ છો ગામના?
અમે બે જણા જ છે.
ના ના, એક જોતે સરપંચ નું ના હેડે,
સરપંચ તો નહીં.
હમ
અમારું પેલા હેડે.
હા,
સરપંચ ને ગમે તે સહી કરવી હોય ને તો અમન પૂછવા આવે એમ.
એટલે એવું નહીં, દાદાગીરી નહીં હો, કારણ કે અમારે કોમ એવો બોલે છે એમ સેવાનું.
ઓય હા હા,
હવે તમારે સાચી વાત કરું દિલથી, તમે ખરેખર દેખાવમાં હાવ ભોળા લાગો છો.
હે,
ગાડી ચેમ એકણ ઊભી રાખી મેં?
ચમ ચમ
ગાડી ચેમ ઊભી રાખી? કમ્પ્લીટ માણસ જોડે આવ્યો છું હું.
એવું
હા
નહીં તો બરાબર.
એટલે
હવે છે ને બોલવામાં માપ રાખજે.
હે ચમ?
મેં કીધું તું ને કે ભોળાના ભગવાન હોય, ભગવાન આવી ગયા છે.
ઓવે દ્વારકાધીશ આયા.
હા,
જો વડીલ, આ પચાસ હજાર બરોબર સેવામાં વાપરજો, ધર્મમાં બરોબર જે અવસર કરો ને તમે આઠેમ ઉપર એમાં વાપરી દેજો,
એટલે આ તો કોનુડા વાપરી દે ચાલે ને આઠેમમાં.
ચાલે. વાપરવા માટે જ આલું છું ધર્મમાં પણ. હો હા, અરે
ગણી લેવું, ગણી લેવું.
ગણવા જરૂર નહીં, એ તો હસી.
પચાસ કમ્પ્લીટ છે, ચિંતા ના કરતા, હું બેઠો બરોબર.
હા
એટલે અવસર
અરે
હા
આટલા તો ચાલશે.
એ તો
હા ચાલી રહી.
આવ નહીં ચાલે, તમે બે જણા બેઠા છે પછી તો તાણી.
હા
એ તો પછી બેઠા છે, અમારે પૈસા તો સીધ એમ.
ખરેખર વડીલ જોરદાર કોમ થઈ ગયું મારું હો.
પણ આ તો હવે તમે સેવામાં આલ્યા છીએ એટલે અમારે ના તો પડાય નહીં
ના ના સેવામાં
હા
તાણી એમ, કારણ કે તમને ભગવાને મિલ્યા હોય તો હું ખબર.
ના ના પડાય, વાત સાચી છે.
એ તો ખરું.
અને કમ્પ્લીટ માણસ જોડે આવ્યો હું તો વડીલ હું જઉં બરોબર.
હા હા
પણ રોકી રોકી
હા
તમે એક કામ કરો ને, અવસર બવસર કરી દો અત્યારે ઘેર હાડો અમારા.
હા
હવે વડીલ મને ધાર્મિક અવસરનો અને આવા પ્રસંગ હોય ને એટલે બહુ શોખ છે, પણ તમે કીધું ના કે મારા જોડે ટાઈમ નહીં હોતો, નોકરી હોય ને એટલે મારે તાત્કાલિક જવું પડે કણ.
હે હે એવું એ ખરું હારું. તમારે ટાઈમે પાછું જતું રહેવું પડે ને.
હા ટિકિટ પાસ થઈ ગઈ છે એટલે જવાન થા મારે કાયદેસર હો.
હા ના ના ખરું ખરું ખરું.
એ તો ફેરથી આવતી આઠમે બરોબર.
ભાઉભાઈ નામ તમારું?
ભાવેશ હો
સારું, એ આવજો.
વડીલ મારથી મોટા છે ઉંમરમાં.
સુખી તો છી તું, પણ વધારે સુખી થા.
બે મિનિટ વડીલ, બે મિનિટ ખાલી હો.
બોલતે શીશ ને મેલો હમણે તોણી નમણે ઓકા મુઢા. સુખી તો છો તમે, પણ વધારે હોય એમ કે.
એવું કેવાય
શું કરવાનું?
એક રિક્વેસ્ટ કરું તમને?
ફોન નહીં લ્યો.
હા અરે ફોન જોતો ફોને હાલ દઉં, તમારા માટે કોઈ ના નહીં બરોબર,
હા
ના,
મારા જોડે બહુ છે. હવે તમને સાચી વાત કરું, મને દેશી કલ્ચર, દેશી નેચર આ બધું વસ્તુ બહુ ગમે છે. તમારી પાઘડી, હા
એટલે એ તો નહીં અમાર જોડે, એ તો અમાર જોડે નહીં.
હીરો નહીં
અરે એટલે તમારા લુગડો મને બહુ ગમે છે, મારે એક ફોટો પાડવો છે.
ઓય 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 લુગડન
હા
પણ એમ ને ચોસી બીજા પછી.
હમણાં જ લાયા છે. એટલે એમ કીધું છે કે બહુ ગમે છે એમ, પહેરેલા છે ને લુગડા ગમે છે.
એટલે વડીલ તમારા લુગડા નહીં લેવા, ખાલી એક ફોટો પાડવો છે તમારી જોડે યાદગીરી માટે.
અયા ફોટો લ્યો, પાડી દો.
મને આવા માણસો બહુ ગમે, દેશી માણસો.
પૈસા
પૈસા રાખું ને
વડીલ પૈસા મેલ દો, અંતર દો, પૈસા મેલ દો.
બતાવજો એમ કે. એ નહીં, ના ના
કેમ
અરે પૈસા ખરાબ લાગે એમ,
બરોબર છે.
એવું ના હોય યાર, તમે આલ્યા છે ને તમારા છે ને તમારા ફોટા બતાવવાના છે
મેં ભલે આલ્યા, મેલ દો અંદર, ખીચા મેલ દો.
એટલે એ તો પણ એ બરોબર છે,
અરે
તાણી.
રાખો તમે તાર તાણી. એક તો સેવાનું કામ કરવાનું ને બતાવવાનું નહીં.
સ્માઈલ આહવાન અહો.
કમ્પ્લીટ.
પ્લીઝ.
અરે હવે મોટો ફોટો મટાવશો ને તમે.
માર જોડે જ રાખ્યો હું. અમેરિકા બંગલામાં મઢાઈ દે હું. હો, હું જઉં હો.
સારું સારું, આવજો. ભગવાન તમને ખૂબ આગળ વધારે, તમને ખૂબ મહેનત કરાવે એવા અમારા આશીર્વાદ.
ના ના, આશીર્વાદ તમારા ભગવાનના.
હે નહીં? ઓવે ઓવે.
હું જઉં હો બડી.
સારું, આવજો. બરોબર, આશીર્વાદ તો આલવા પડે ને.
બે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઠા, તને તો બોલતા જ નહીં આવડતું. તાણી તું યાર કેવું બોલ્યો કે તમને ભગવાન બહુ મહેનત કરાવે, એવું ના કહેવાય યાર.
શું કરે? આ તો પણ આ મહેનત કરશે તાન તો રૂપિયા વાળો થાય, તાન બેઠે બેઠે થાય.
ઓ અમે તારી જીભ તો હારી નહીં, તારો સવાલ પડી જાય ને તો આપણો ભિખારી થઈ જાય.
વાત તો કરો. હવે એક વાત તમને કરવી છે, આમાં આવો આપણા પાસે કદાચ છે ને વધારે પૈસા આવી જાય ને, હે, અને આપણે કોકનું સારું કરવું છે, બરાબર, સેવા કરવી છે, તો પહેલા આપણા ભાઈથી હેડાય, બરાબર? ભાઈ સુખી હોય ને તો કુટુંબથી હેડાય, કુટુંબ સુખી હોય ને તો પછી વાહથી હેડાય, વાહ સુખી હોય ને તો ગોમથી હેડાય, અને ગોમ સુખી હોય ને તો પછી બહાર જવાય. એટલે આ
એ બધે હેડે, પણ તારે તું કહેવા હું માગી છે કેમ પેલા તાણી લોબુ લોબુ લીધા વગર.
પેલા તો એ નહીં, પેલા તો આપણે બે જણા છે ને ભીખ માગે એ વાત છે, સમજી જો એમ.
એટલે એમ નહીં, આ પૈસા આલ્યા એટલે તમે શું વિચારો છો?
હમ કશું ને કશું નહીં, એ તો ખાલી એમને બોલતો હતો, એમને એમને.
હા હા ફૂમતે ઓય કણ આપણે બેઠા હતા અને શું કીધું તું કે ભોળાનો ભગવાન હોય, દ્વારકા વાળો ગમે તે રસ્તો કાઢશે, એટલે કોઈ ભાગ પાડવાનું ના વિચારતા. હું કઉ છું પૈસા તો છે ને આઠેમ જ વાપરવા છે, એક રૂપિયો આપણે ખાવો નહીં.
ના ના, હે
પણ શું કરવું ખબર છે, આપણે દર વખત મેણા મારતા હતા ને એ મેણા નહીં ખંભો, અને આ વખત છે કોઈને ખર્ચો કરવા દેવો નહીં.
હે
અને આપણે એમ કહેવાનું નહીં કે આ પૈસા મને ભૈયા આલ્યા છે, આપણે તો એમ જ કહેવાનું કે આ વખત આઠેમનો બધો ખર્ચો અમારો બે જણાનો.
હા, હો વાતની એક વાત, એને આ વખત બોલવા દેવા નહીં. હા, એના મોઢા પર તાળું મારવું છે
હા, એ લાગવું જુએ કે અરે દર વખત રોતડા રોતા હતા અને આ વખત આટલા બધા પૈસા લાયા ચોથી.
ચોથી, પણ એરી ખબર ના પડવી જોઈએ પછી હો.
હા, એ તો અમે ના પડે યાર, આચો એને મળવાનો છે કે વાત કરવાનો છે.
હેડો હવે
તાણી ખરેખર ગોમમાં આવીને બેઠા ની એટલે કોમ થઈ ગયું.
દ્વારકાધીશ આવી ગયા, હેડો.
તાણી
હરીજી હેડો, એરા ઘેર નહીં આવે. તમને વાઘુજીની ખબર નહીં કે શ્રાવણ મહિનો અને આહુ મહિનો, આ બે મહિના એરા ઘેર નહીં રહેતા, ચમ કે ઉઘરાણું આવે છે.
વેલા વેલા શીખે ચોકન મોહણમ જતા રહ્યા છે.
ખાલી ઉઘરાણાની મેક આવે ને તોય હાજર નહીં રહેતા.
અરે પૈસા હાલવા હોય તો હાલી ને કે કોઈ નહીં, ઘેર તો ઉભા રહી ના ઉભા રહી લ્યા.
અરે ઘેર ઉભા તો લાસારી તો આવે કે ના આવે?
મફુજી, એ મફુજી, હેડો કે હેડો ભલા આદમી, તમે તો આગેવાન છો લ્યા, તમને તો ખબર પડવી જો હોય.
હા
બધો વજન અમારે ઉપર ભરતું હેડવાનું લ્યા.
હા, એટલે તમારે ઠેલો ભરીને જતું રહેવું હતું કે તમારે હારે?
હે,
તો વાયકણ કોણ કોનુડો રમશે પછી?
ઓયની ચિંતા ના કરો, વાયકણ કોનુડો હું રમ્યો, તમે તાર ઠેલા ભરીને તમારા હારે પહોંચી જાઓ, અહીંયા રમજો.
અમે ચો ખેગારજી જેવા છો?
તા ખેગારજીની વાત કરું છું તાણી.
હવે મફુજી, જે માણસો ગામમાંથી જતા રહ્યા છે એની વાત પડતી કરો અને જે આગળ આયોજન કરવાનું છે, જે અવસર આવે છે એની વાતો કરો, એનું શું કરવાનું છે? હવે તો જાગો લે, અવસર નજીક આવી ગયો છે.
હા, એટલે એનું આયોજન કરવાનું છે, પણ તમારે આબુ પડે ભલા આદમી.
ચાણી આયોજન કરવાનું છે, અમે જગાડો તાણી તમારે જાગવાનું લ્યા. એ લગીર તો જવાબદારી માથે રાખો તમે.
એ તો નવાઈ જ નહીં, એ તો પણ તમારા માથે થોડી થોડી જવાબદારી હોય કે ભલા આદમી.
અરે અમારા માથે તો આખા અવસરની જવાબદારી છે. ચમ
એક હાથે કોઈ દાડો તાળી પડે? કોઈ હેડો પડી હતી?
અરે મફુજી, અમાર માથે જવાબદારી છે, તાન તો આયા છો.
કશો વાંધો નહીં, વાઘુજી નહીં કે.
અવસરની વાત આવે અને ઉઘરાણાની વાત આવે ઈ દાડે વાઘુજી ઘેર જોવા મળે છે કોઈ દાડો?
હા, એટલે હીરા ફરાર થઈ ગયા છે.
તો તાણી મહિને પગ મેલશી ગોમમાં હવે લ્યા.
અને વાઘુજી હોય તો ના હોય તો શું ફરક પડવાનો છે?
અને પૈસા કને માગ્યા છે? પૈસા ચિયા દાડે આલીને ઊંધો પડે છે. પૈસા તો અમારે જ ભોગવવા પડી છે કે
કશો વાંધો નહીં, પણ એના માટે મિટિંગ એ કરવી પડશે કે કોહડો ચોકણ રાખશે.
મીટિંગ માટે જ આયા છે હોય કણ.
અરે મારા ઘેર રાખી દો ને, પેલું હાદરું બોધેલું રહ્યું ને એ રાખો.
હે, હારું હારું હેડો.
હરીજીન ઘેર ફાવે એવું નહીં એટલે.
હા, એ જગ્યા જબર છે, લ્યો હેડો.
એટલે ચાર જણા હાટે મીટિંગ નહીં થાય, બીજા બધાને બોલાવવા પડશે.
કોઈને કગરવું નહીં, કોઈને ભેળા નહીં કરવા. આપણે ચાર જણા જે ધારશે એ થાય.
અરે ના મફુજી ના, આપણું ધાર્યું ચિયા દાડા થાય છે કેજો. હાલ આપણે કહેવા નહીં દે તો આ માણસોને રડવું હશે અને ઢાળ મળશે. શું કહી કે તમે અમારા જોડે કહેવા આવ્યા હતા, તમે અમારા જોડે પૈસા માંગ્યા હતા.
પણ હરીજી, તમારી વાત સાચી છે, પણ એના વિશ્વાસ રહે નહીં તો આપણા મહેલામાં કોઈ અવસર નહીં થાય.
હા, એની વાત છે.
આટલો અવસર ગમે તે કરીને પૂરો મેળવો છે, બાકી પછી તો મારા ગંગા નાહી જવું છે. આવતા વર્ષેથી બધું મેળ જવું છે. હવે
હા, એટલે પેલા ખેગારજીએ ઠેલો ભર્યો છે, એટલે તમે શીખી ગયા. હવે જોઈ જોઈ ઠેલો ભરીને પહોંચી તો તમારા હારે નિયર રમો કોનુડો.
હું વૈકણે જ રહ્યો, હું જોઈ નહીં જઉં, હાજરી આલ્યો.
ચમ ભેગા થયા છો બધા?
આયોજન છે કોનુડાનું.
આયોજન એટલે હજી સુધી આયોજન નહીં કર્યું?
ઓય, આ હવે કરે છે મીટિંગ અંતાણ.
હવે હજી હા તે કશો વાંધો નહીં, તમે આયોજન કરો કે ના કરો પણ મારા પૈસા પહેલા લ્યો.
વાહ ભાઈ વાહ, આવો જાગૃત માણસ જોવે.
એકવીસો રૂપિયા હો.
બલ્લુ મારો ઓળશો હાજરી હાલે કે ના હાલે, પણ પૈસા પહેલા આલી હો.
ખરો ખરો લ્યો,
નવાઈ કરે છે કોઈ કમાય છે તે ચમ ના આલે પૈસા? મહિને કેટલા કમાય છે લ્યા?
અરે પૈસા તો હું ઘણા કમાઉં છું, પણ મારો એક નિયમ છે કે બાર મહિને દસમો ભાગ તો કાઢી જ નાખવાનો.
ખરો ખરો.
ઈ દસમાં કે પંદરમાં ભાગ જવા દે, મહિને કેટલા કમાય છે તું?
એ હરીજી,
મહિને વીસ પચીસ હજાર રૂપિયા.
વીસ પચીસ હજાર રૂપિયા.
હા
આપણે ઉઘરાણું કેટલું છે? એકવીસો રૂપિયા. કોઈ દાડો પચીસો રૂપિયા કે ત્રણ હજાર રૂપિયા આલ્યા? જે ખોટી છે ને એ તો હરીભાઈ ભરે છે મફુજી.
હવે કશો વાંધો નહીં, એ તો હાલે છે કે.
હરીભાઈ, શક્તિ એવી ભક્તિ. પૈસા આલું છું ને દર વખતે,
હા,
સારું.
તમારે કહેવાનું નહીં આવતું હો.
અરે બલ્લુ બીજું કોઈ નહીં, મારું મગજ હતા ઠકાણે નહીં, ચોયની રીત ચોય નીકળી જાય છે ભાઈ.
સાઉન્ડ સિસ્ટમ રાખી છે તો હું આવી જાય.
ઓવે, હા, કશો વાંધો નહીં.
અરે પણ મીટિંગ હજુ હવે કરવાની છે, મીટિંગમાં નક્કી થાય બધું.
હા તે નક્કી કરો તો મને કહેજો ખાલી, હું ગાવા આવ્યો.
હા,
જે આયોજન થાય એ તમને જોઈન કરવામાં આવશે ભાઈ.
હા,
સારું, કશો વાંધો નહીં.
હેડો.
એટલે આ મફુજી, એક કામ કરો, તમે ફૂમતન બોલાઈ અને પેલા કણ બે હોય એટલી કડા હું હિસાબનો ચોપડો લઈને આવું.
હા હા લેતા આવો,
હારું જો, અરે ઘેર હોય તો હારું છે કે.
ટવકો કરો અહીંયા
લા ભૂમતા કાકા, એ ભૂમતા કાકા,
કે પાછું તાળું મારીને એ નીકળી ગયા.
ભૂમતા કાકા, પટી ગયું.
નહીં
ઘેર હોત તો આટલી કડા બોલી ગયા હોત.
કશો વાંધો નહીં.
હડો આપણે બે એટલી કડા આવશે તો
વાતો હોય ને મોટી મોટી કરવી હોય ને તો એનું કોમ.
ખોતા કાઢવા હોય ને તો અહીંયાનું કોમ.
હા
વાતો તો કર જ છે કે
બોલવાનું તો કોઈને પોકવા દેતા નહીં. હમણાં આવશે
તાણે આયોજન મોટા મોટા કરશી, ખીચામાંથી પૈ કાઢવાની નહીં.
તેમાં તો ઘર મેલીને નાહી દોય છે.
તાણે શું
પૈ ચોથી કાઢે, ગુંજામાં હાથ ઘાલતે કોટા વાગતા હોય ને
બાપુજી, એવું નહીં. ખેગારજી રહ્યા ને ખેગારજી, એ ઘણા પૈસા કાઢે છે, તમને હજી ખબર નહીં.
એ ચોકણ કાઢે છે. એને હારે જોઈને પત્તે રમવા બેહે ને ઈકણ કાઢે છે.
હા, એ દુખે તો જતા રહેશે હોય છે, ખબર તો હોય કે રમવા મળશે નહીં મને.
એ પચીસ હજાર હારી જોઈ રે ચાલે, હોય ના ચાલે.
તાણે
અરે મફુજી, ખેગાજી નું હાટું નહીં, આ વાઘુજી ફૂમતાઈ બે બે રંબા વાળા જ છે.
એ હાલ ચોક રમવા જ જતા રહ્યા છે, રમવાના જ વેતમાં હશે, બીજું કોઈ નહીં.
હા
અલા ચા બનાવજો હારે. આને શું કંટાળી ગયા બાપુજી ખરેખર. હવે આપણે તો રાજીનામું મિલ દેવું છે, આવતી સાલથી કશું આયોજનમાં રહેવું નહીં.
વાત સાચી છે, પણ કંટાળો જ આવે કે આવું કરે એટલે.
જેને જેમ કરવું એમ કરે.
હે ભૂપતજી, ના હોય તો ભજીયાનો ઓર્ડર આલો કે?
હા,
અરે હરીભાઈ ભાઈ લઈ રહેજો હિસાબમાંથી.
એટલે હજી પૈસા આયા નહીં. એકવીસો રૂપિયા બલ્લુ એ એકલે આલ્યા છે. ઓવે
એટલે તમારા ઘેર નતા બનાયા?
ના મફુજી ના.
હે કશો વાંધો નહીં, તમારા ઘેર એક દાડો રાખો ને બનાવો,
તાણી
અરે મફુજી, આ તો વાતાવરણ સારું છે ને એટલે.
કશો વાંધો નહીં. આ મીટિંગ પટે એટલે તમારા ઘેર જા, બીજું શું?
બસ.
તમે તાર બનાવો ગોટા કોહડ.
અરે મફુજી, આ બધા ભેગા થઈને ખાન તો સારું લાગે.
અરે એ તમારા ઘેરે ભેળા થઈને જ ગા કોહડ.
હા ને એવું હશે તો પાંચસો ગ્રામ આટો હું આલ્યો ભાઈ,
લ્યો કો
બીજું હું.
હવે લાવવાનો તમારા મરસા એકલા જ રે કે?
એટલે અમે ભૂપતજીને કઈ ગુનો કર્યો?
હા અરે ભૂપતજી ખવડાવે તમે ખવડાવો, શું ફેર પડે છે કોહડ?
હા, અને અમારો અભરે નહીં, તમારો અભરે છે.
હા
આ તો વાતાવરણ સારું હતું ને એટલે વાપરે ભૂપતજી હો, ને કોત ના તમને.
બાસ્કુજી આપણે ભજીયા રાખશે, પણ કોનુડાની રાતે ભજીયા રાખશે. શું કેવું મફુજી?
આટલો અવસર સુખ શાંતિ આપણે પટાવો.
હા, તમે હું કઈ ચિંતા કરો છો? આયોજનમાં કોઈ ખોમી રાખવી નહીં, પણ ખાલી બધા સાથ હાલે તો.
સાચું હાલે આના હતા ફરે છે ને હંતાતા ફરે છે.
અલ્યા જે માણસો પૈસા નહીં આલતા એના સાચોથી આલી લ્યા.
હરીજી બધા હારાવાના થાય, આજે આબા જઈએ ને.
હરીજી,
શું કહેો તમે? મહિના જોઈએ હે, શું સજા આલશો કેજો મન?
સજા તો કોઈ નહીં હરીભાઈ, પણ બોલ્યા જેવું છે એ બોલશે.
અલ્યા બોલી બોલીને તો ગળા બેહી ગયા છે, કંટાળી ગયા છે હવે તો.
પણ કોક તો રસ્તો કાઢવો પડશે કે
રસ્તો એક છે મારા જોડે, જો તમે બધા રાજી હોય તો.
હા
અમે મફુજી મેં તો અહીંયા ગણતરી બહાર કાઢી જ નાખ્યા છે.
હા, એ તો બરોબર
આપણે જે એકવીસો રૂપિયા ઉઘરાણું કરે છે ને એની જગ્યાએ હજાર રૂપિયા વધારી એકત્રીસો રૂપિયા કરી નાખ.
બરોબર.
એ એ હરીભાઈ, એટલા અમારા જોડે પૈસા ભરી નહીં મેલ્યા તે અમે અહીંયાના ભાગનું ઉઘરાણું તમને લાઈ લાઈને આલો. વાત કરો છો તે.
ઉઘરાણું તો બધા જોડે લેવું પડશે વ્યવહારે.
અલ્યા પણ ચિયા દાડે ઉઘરાણું આલ્યું ઊંધા પડે છે અરે.
અરે ના ચમ આલે?
અરે બાસ્કુજી દર ફેર પૈસા મારે ભોગવવાના થાય છે યાર.
હાચું
પેલી ફેર આઠ હજાર રૂપિયા મફુજી મેં કાઢ્યા હતા.
હાચું હાચું
હા તે માટલી નહીં ફોડતા તમે?
તે બાસ્કુજી મફત માટલી નહીં ફોડતો લ્યા. આપણે ઉઘરાણું કેટલું છે? એકવીસો રૂપિયા. અને મેં પેલી ફેર કેટલા આલ્યા હતા? એકતાલીસો રૂપિયા. અને આઠ હજાર રૂપિયા ખર્ચાના વધારે મેં આલ્યા હતા લ્યા. આઠ ને બે કેટલા છે? દસ હજાર રૂપિયા વધારે આલ્યા હતા ને તારી માટલી ફૂટી હતી, એમને નથી ફૂટી લ્યા.
હાચું.
હા તે વધારે પૈસા આલો છો તો આખું વર કે કે કરો છો બેઠા બેઠા.
હા તો એક કામ કરો, તમે પૈસા વધારે આલો અને માટલી ફોડો અને તમે તાર મને હંભળાય હંભળાય કરજો, મને ખોટું નહીં લાગે.
મારી વાત સાંભળો, એ બધી વાત જવા દો, પણ હવે મારી વાત કોણ ખોલીને વાપરી લેજો કે આપણે ઉઘરાણામાં હજાર રૂપિયા હાલવા તૈયાર છે વધારે,
હા એ
હા
પણ પછી પેલા બે જણા જો વ્યવહારમાં કોઈ બોલ્યા ને તો મજા નહીં આવે.
અરે મુજાજી દોત પાડી નાખ્યો, સના હાથે બોલી લ્યા.
તાણી મફુજી રૂપિયા હાલવો નહીં અને પછી આઈને પંચાયતો કરે છે,
હા, એ તો ના બોલી કે.
હા મોટા થઈને ફરવું હોય પછી.
હા હા,
એટલે જવાબદારી તમારી રહે હરીભાઈ.
અલ્યા ભાઈ મારે તો ઘણું બોલવું હોય છે, પણ ગામના બધા માણસો હોય કે હાજર હોય ને એટલે વધારે ના બોલાય. આપણે આબરૂ આપણી ને આપણી જાય.
હાચું હાચું.
અરે હરીજી વ્યવહારે તો કેવું પડે બધુંય.
અલ્યા ભાઈ કહેવાય પણ ઘેર જઈને કહેવાય, બધા વચ્ચે ના કહેવાય. કેવું લાગે કે એક તો આયોજન કરે છે અને પછી મારા ઓળખે લડે છે.
અરે બધા વચ્ચે કન તાણ તો ખબર પડે એમ.
તાણી
આપણા ગામની કોઈક વાત લઈ જાય.
તાણી
લા બલ્લુ ના લસી દેજો હો.
આ લખું હવે હું તો શું કઉ છું, એટલે ઓમને એમ રાખવું છે.
હા, ના લખો બરોબર.
લખવામાં હું હાથ દુખી હરીજી તમને.
લખવામાં હાથ નહીં દુખતા લે, પૈસા ભેગા કરવામાં માથું દુખે છે.
અમે ઉઘરાણાના ક્યાં દાડે ના આલ્યા હરીજી કેજો ટાઈમ સર
પણ તમે ચો કીધું? તમને કીધું એ નહીં કે શું કેમ માથે લઈ લો ભલા આદમી?
તો કાને હંભળાવે છે તાણે?
અલ્યા તમે સમજણા થઈને મૂર્ખા જેવી વાત કેમ કરો છો લ્યા?
હા.
મેં તમારું નામ લઈને કીધું?
પણ તમે મેઘમ મોકો ને એટલે એવું જ લાગે.
અલ્યા ભાઈ મારે મેઘમમાં ક્યાં જો આવે છે, પેલા બે જણા કહું છું હું તો.
હા તે બે જણા ચો હાજર છે, કમ્પ્લીટ પૈસા ઉઘરાઈ રહીને આયોજન થાય એટલે ખાઈને જતા રહે.
એવું છે એમ ને? તમે બધા ચિંતા ના કરો, ઈ બે ના ફેર હું જોપા મોય પગ નહીં મેલવા જાઉં.
ખરેખર વાઘુજી, એવું આમ કે હરખમાં મન આવી ગયું છે ને તે વાત જ ના થાય એમ.
ભગવાન આયા ભગવાન.
હા મારું પોંથો પાટણ. હા.